જે હારી જાહે ને એને ખાવું પડશે લીલું લીલું મરચું.
આને
તૈયાર ને?
હા.
બેન તું તીખી એવી છે, સ્પાઈસી.
તૈયાર.
મરચું આમાં બેને ઘણું નાખી દીધું, થોડીક વધારે કબે.
બહુ તીખી છે, જોતો જોતો શું કરો?
માઇક ઉડકેડેલી મોટે માઇક સોડે.
દોડો બેન, દોડો બેન, દોડો બેન. જય માતાજી,
જય બાપા સીતારામ.
આજે અમારે બનાવવાનું છે Maggi.
ને મારે ને રૂપા ભાભીને કરવાનું છે Challenge Video. સૌથી પહેલા આપણે કરી નાખીએ ડુંગળી, ટમેટા, મરચાંનું કટિંગ. તેલ, જીરું, વઘાણી, ડુંગળી, મીઠું, હળદર, મરચાં, ટમેટા, મરચું, પાણી, Maggi, Maggi, મસાલો. Maggi થઈ જશે રેડી. તો હવે જઈએ આપણે Challenge સ્ટાર્ટ કરવા. હવે આપણે લઈ લીધી છે બે ડીશ ને હવે એમાં હરખી Maggi નાખી દઈએ.
તો બે ડીશમાં હરખી Maggi લઈ લીધી છે. તો હવે આપણે આને ઘડીક ઠરવા દઈએ.
તો ફાઇનલી હવે ભાઈ Maggi Challenge શરૂ થવા જઈ રહ્યો છે અને આમાં મેગીના થોડાક રૂલ્સ છે Maggi ચેલેન્જના. એમાં એવું છે, જો જે સૌથી પહેલાં Maggi ખાઈ જશે ને એને મળશે રૂપિયા 500 રૂપિયા રોકડા ઇનામ, અને જે હારી જશે ને એને ખાવું પડશે લીલું લીલું મરચું.
આને
<laughs> તો ભાઈ હવે ચેલેન્જની છે ને સ્ટાર્ટ કરવાની હવે થોડીક જ વાર છે, કારણ કે ભાઈ Maggi હરખી આપી દીધી છે ડીશમાં. તો હવે હે ને ફટાફટ આપણે હે ને Maggi Challenge સ્ટાર્ટ કરીએ. થોડીક જ વારમાં હું સ્ટાર્ટ કહું ને એટલે તમારે શરૂ કરી દેવાનું. ઓકે? એટલે આમ જોતો જોતો અહીંયા સમજી ભરીને તૈયાર રાખવાની છે બેન. તું તૈયારીમાં જ રહેજો બેન, નકર આગળ હે ને તારી પહેલાં ખાઈ જવાની છે.
એમ
તો હું અત્યારે આવું
મારા ભાભીને કે દાંત નો કાઢે.
હા, નહીં કાઢે.
છું કેમેરામેન તરીકે અને હું સ્ટાર્ટ કહું કે એટલે તમારે ખાવાનું શરૂ કરી દેવાનું.
હા હા,
Okay
Okay okay.
Okay okay.
okay okay okay. તો ફાઇનલી જો રૂપાઈ તૈયાર થઈ ગઈ. તૈયાર ને બેન?
હા,
તું તૈયાર છો ને?
તો જા
અને જો ભાઈ બે ડીશમાં હરખી જ Maggi છે, આમાંયથી અને
આમાં જોઈ લે, આમાં
આમાં લાભ છે.
આમાંયથી. નહીં હો, બેમાં હરખી જ છે, સેમ હરખી જ છે.
હલકી છે હો કેમ.
અને હજી તાર ડીશ બદલાવી તો બદલાઈ નાખી બેને, બદલાવી છે.
ને બદલાવે
તો ભાઈ જો બે ડીશમાં છે ને સેમ જ છે. અને ભાઈ છે ને આ થોડીક તીખી એવી છે, સ્પાઇસી મરચું બેને ઘણું નાખી દીધું થોડીક વધારે ખબર.
મારા ભાભી ખાઈ નહીં કે ને
એટલે તેને વધારે મરચું નાખ્યું. હા, ખાઈ નાખીને.
નહીં નહીં, બે બે તીખું બે મેં લેખીને ખાઈ એકતું એટલે બેને ખાવાનું છે તીખું. તો ફાઇનલી હું સ્ટાર્ટ કહું ને તેવા તમારે ખાવાનું શરૂ કરી દેવાનું છે. એકા બીજીને હમું જોવા નહીં રહેતું, નકર આખું મરચું લીલું ખાવાનું રહે.
એ મારા ભાભીને ખાવા પડશે.
તો હું જો 1 2 3 અને સ્ટાર્ટ એમ કહું ને તેવા તમારે શરૂ કરી દેવાનું. રેડી?
વેરી
1 2, હેઠા રાખો પહેલા, 3 સ્ટાર્ટ. ધગે કે ધકતી નહીં?
હમ
હા હા હા, તીખી કેવી છે? તીખી હે?
બો
હા તો ભાઈ જોવો, આમ જોતો જોતો અહીંયા જો, અહીંયા જો,
બહુ તીખી છે. જોતો જોતો શું કરે?
બહુ તીખી હે. હા કાંઈ તીખી નહીં. આમ જો બેન જો કેમ ખામ જો, ઓહો આમ જો. હા હા હા, તારી પેલા જ બેન ખાઈ જાય. આમ જો ઓલી જો.
તીખી ન લાગતી ને એટલે, તીખી ન લાગતી ને એટલે
હે હવે ભાઈ જોઈ છે, જો બે ડીશમાં તમને બતાતું જશે આમાં કોને વધારે ખાધી તમે ગેસ્ટ કરો. અને કોણ પેલા ખાઈ જાય ને એ ઊભા વિડીયો ઊભો રાખીને કમેન્ટ કરી દો તો ખાય ખા.
હમ હમ
કોણ પેલા ખાઈ જાય? તું જ ખાઈ જાવ ને. તું તો Maggi ને તને તો બહુ Maggi ભાવે ની.
તો
હમ
એને Maggi બહુ ભાવે ને એટલે તીખી કરી નાખી.
હા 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 હા, આમ જો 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 જો. માઇક ઉટકેડેલી મોટે માઇક સોડે.
મેં ખૂટ કરવા રે બેન, તા બેન ખાઈ જાય. કેમ લાગે બેન? હે
હમ.
હા બેન, તું નીરે જખા તોય ખાઈ જાય તું તાર પેલા. હાવ ડીશ ખાલી કરી નાખનો, હાવ લૂસી જવાની હે. કોની ડીશમાં વધારે?
મોઢામાં લઈ ખોટવાડી જવાનું.
મોઢામાં લીધી. હા, મોઢું હાવ ખાલી થઈ જવું જોઈએ. ઓહો હો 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 હો, હે હાય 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 હાય. ઓહો હો હો, સાવ દો પાછા. હા તો ભાઈ, બેન જીતી ગઈ, બેન જીતી ગઈ. અહીંયા તો સાવે.
આ બેન મોઢું ભીરો, બેન આખું મોઢું ભીરો છે ભીરો.
નહીં.
હા, હજી છે છે, હાલ ખા ખા ખા. આમ કે હજી તારા મોઢામાં છે. ખાવ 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 ખાવ.
નહીં જા નથી મારા મોઢામાં ના.
બેન જીતી ગઈ, બેન જીતી ગઈ.
બેન મોઢામાં નહીં, બેન મોઢામાં નહીં.
બેન નહીં નહીં નહીં, અંધારી પેલા ભાઈ બેને ખાઈ લીધું છે.
હા, બહુ તીખી હતી હો.
હે, ગરમી થઈ ગઈ બેન.
હા, ભી પડી એમ તો.
મને તીખી લાગે તો ગરમી થઈ જાય ને.
તો ભાઈ ફાઇનલી ભાઈ Maggi Challenge થઈ ગયો છે. બા, Maggi Challenge થઈ ગયો અહીંયા
હા હે
બા, હું જીતી ગઈ.
તો.
હું આપી મોઢું.
500 રૂપિયા.
હા, લે લે લે.
બેન ડીશમાં સોઈટું આમ જો, મારા ડીશમાં સોઈટું ને એમ જો.
નહીં નહીં હો ભાઈ, નહીં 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 નહીં, હજી તો ચમચીમાં
નહીં નહીં, એમ જો ચમચીમાં પીડ્યું
એ આગળ આમ કરીને આમ સાટા હો.
ને સાહેબ હાથે ને ભઈ તમે હાથ ભઈ સમજો, મારા હાથે ને ભઈ.
હાથને ને એવું ન હોય એમાં કાંઈ.
હારી ગઈ, હારી ગઈ.
હા, બેન જીતી ગઈ છે ભાઈ. તો બેનને આપણે દેવાના છે 500 રૂપિયા અને આપણે ખાવાનું છે લીલું લીલું મરચું.
મરચું.
એને તીખ લાગે, મને તીખ લાગે.
આવું આવું, તાર મમ્મી હારી ગઈ.
લગભગ ભાવી
હા, કી કી કે
તો ફાઇનલી ભાઈ હેને Challenge થઈ ગયો હે કમ્પ્લીટ હવે, અને બેન જીતી ગઈ હે 500 રૂપિયા અને રૂપા જીતી ગઈ હે મરચું.
લાવ ખાઈ દા મરસું.
હા, તે મરચું ખાઈ પેલા, હાલ ખાઈ ઊભી રે, ઊભી રે. પેલા બેનને 500 રૂપિયા આપી દો. હાલે બેન, તારા 500 રૂપિયા અને હવે તારે ખાવાનું છે મરચું.
ને ન ખાધું હોય તો હવે
ખાવું જ પડશે.
ખાવું જ પડે, ખાવું જ પડે.
ખાવ મને.
ખા
બોલો, મારા દાંત કાઢે.
ખા ખા,
આખો આખો આખો.
આખું ન ખવાય હો.
આખું જ ખાવાનું છે, આખું જ. Challenge બહુ કરવાનો હોય ને.
ખાઈ દો, ખાઈ દો, ખાઈ દો, બસ બસ બસ.
બસ હવે હું મોઢું પકડી રાખું ત્યાં સુધી.
હા,
વિડીયો અહીંયા શરૂ રાખજો. ખાઈ લાલ, ખૂટવાર ખૂટવાર, હાલ ખાઈ ખા,
ખાય એમ ને સામે
ખાવા મેળ, ખાવા મેળ.
આપણે જીતી ગયા, કારણ કે Maggi બહુ
બહુ બહુ Maggi Challenge કરવો જોવે એને કે Maggi Challenge કરવો, Maggi Challenge કરવો, Maggi Challenge કરવો. કરો Maggi Challenge.
આજે પૂરો કરી.
હજી મોઢામાં છે.
રોવાઈ જી, રોવાઈ જી.
પાણી પીવું?
પાણી નહીં પીએંગા.
પીવું જ પડે ને.
નહીં નહીં, પાણી નહીં દેવાનું હમણાં, પાણી નહીં દેવાનું, હજી રિએક્શન નહીં આવ્યા હરખા.
એ રો.
એ રોજ
આવ્યું જો હવે.
સંદીના સંદીના તો કંઈક થવા માંડ્યો. તો ફાઇનલી ભાઈ હે ને આપણો Challenge હતો એ કમ્પ્લીટ થઈ ગયો છે.
આખું મરચું ખાઈ હો.
આખું આખું મરચું ખાઈ ગઈ છે અને બેન ભાઈ 500 રૂપિયા પણ જીતી ગઈ છે. તો હવે તમારે નેક્સ્ટ Challenge Video એનો જોવે ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને આ Challenge વિડીયોમાં તમને કેવી મજા આવી ને એ પાછા કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Challenge Video સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
આજકાલ તો હું જ જીતવાની છું. હું તો આ વખતે જીતવાની છું. જી વીર્ય બનાવી.